Vapi G I D C forty shed વિસ્તારમાં કંપનીના કર્મચારીનું પતરા પરથી પડી જતા ગંભીર ઈજાના કારણે સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. વાપી જીઆઈડીસીના ફોર્ટી શેડ વિસ્તારમાં આવેલા શ્રી કૃષ્ણા રબરમાં સિમેન્ટના પતરા પર કામ કરતા સમયે વાંસદાના ઉનાઈ ખાતે રહેતા અજીત પટેલને ગંભીર ઈજા પહોંચી હતી. તેને સારવાર માટે વાપીની રેમ્બો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. કર્મચારીના મોતના સમાચાર મળતાની સાથે જ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનની પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી. વાપી જીઆઈડીસી વિસ્તારમાં સલામતી વગર કામ કરતા કર્મચારીઓ દરરોજ અકસ્માતનો ભોગ બનતા હોય છે અને ગંભીર રીતે ઘાયલ પણ થાય છે. અનેક કિસ્સાઓમાં જીવ પણ ગુમાવે છે. આવા કિસ્સાઓ વારંવાર પ્રકાશમાં આવતા હોવા છતાં કંપની સંચાલકો ખૂબ જ બેદરકારીથી કામ કરાવી રહ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. સરકારી સુરક્ષા અધિકારીઓએ સુરક્ષા પ્રત્યે ઉદાસીનતા દાખવનાર જીઆઈડીસીના કંપની સંચાલકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં સુરક્ષાના નિયમોનું ચુસ્તપણે પાલન પણ થાય. વાપી જીઆઈડીસીમાં ઘણી બધી મોટી મોટી કંપનીઓ આવી છે. આ કંપનીઓના નામ મોટા અને દર્શન ખોટા એવું જોવા મળી રહ્યું છે. વાપી જીઆઈડીસીમાં આવેલી શ્રી કૃષ્ણા રબર કંપનીમાં સેફટી વગર કામ કરતા પતરા પરથી લપસી જતા એક મજૂરનું મોત નીપજ્યું હતું. વાપી જીઆઈડીસી કંપનીઓમાં સેફટી ખાલી કાગળ પર જ દેખાઈ આવે છે. આ કંપનીના સંચાલકો લાપરવાહીના કારણે કોઈકનો જીવ જાય કે જતો હોય, અંતરિયાળ વિસ્તાર કે પછી દૂરથી મજૂરો કામે આવ્યા હોય છે અને આ મજૂરોને પૈસાની અછત હોવાથી જે કામ સોંપવામાં આવે તે કરવા મજબૂર બને છે અને એમનો જીવ જાય છે. હાલમાં જ શ્રી કૃષ્ણ રબરમાં અગિયાર વર્ષથી કામ કરી રહેલા મજૂરનું મોત નીપજ્યું હોવાનું ઘટના સામે આવી છે. કંપનીના એક મજૂરનું મૃત્યુ થયું છે ત્યારે કંપની ઉપર વગર સેફટીએ ચડી પતરા ફિટિંગ કરાવવા એક મજૂરે જીવ ગુમાવ્યો છે. આ કંપની વાળાઓની લાપરવાહી કહેવાય કે તંત્રની લાપરવાહી કહેવાય એ તો જોવું રહ્યું. અધિકારીઓ પોતે કેમ ચૂપ રહે છે? જેમ કે આંખ આડા કાન અને મોઢા ઉપર આંગળી મૂકી ખેલ કરતા હોય છે. કંપનીમાં કામ કરનાર મજૂર પતરા પરથી પડી જતા તેમનું મૃત્યુ થયું છે. હવે આ કંપની ઉપર કોઈ કાર્યવાહી થશે કે પછી લાગતા વળગતા પોતાના ખિસ્સા ભરશે એ જોવું રહ્યું. કંપનીઓમાં પહેલો જ હાદસો નથી, અગાઉ પણ ઘણી બધી કંપનીઓમાં મજૂરોના મોત નીપજ્યા હોવાની ઘટના પણ પ્રકાશમાં આવી છે. હવે આને લાગતા સેફટીના જવાબદાર અધિકારીઓ કોઈક લગામ ખેંચશે કે પછી મોઢા પર આંગળી મૂકી ચૂપ રહેશે એ પણ લોકોમાં હવે ચર્ચાઈ રહ્યું છે.